નમસ્કાર. જો કોઈ ગ્રામીણ ડાક સેવકની સરકારી નોકરી માટે અરજી કરવા માંગતું હોય, તો આ માહિતી તેમના માટે છે. આજે આપણે સમજીશું કે કેવી રીતે એકદમ સહેલાઈથી અને ફટાફટ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકાય. અને સૌથી મજાની વાત શું છે ખબર છે? આ આખી પ્રોસેસ છે ને, એ પોતાના મોબાઈલ ફોનથી જ પતી જશે. કોઈ કમ્પ્યુટર કે લેપટોપની ઝંઝટ જ નહીં. તો વાત એમ છે કે ભારતીય ટપાલ વિભાગે ગ્રામીણ ડાક સેવક પદ માટે ભરતી બહાર પાડી છે. જે લોકો સરકારી નોકરી શોધી રહ્યા છે, તેમના માટે આ એક સુવર્ણ તક છે. ચાલો, હવે અરજી કરતા પહેલા જે સૌથી અગત્યની વસ્તુ છે, એટલે કે તારીખો, એના પર એક નજર નાખી લઈએ, કારણ કે તારીખ ચૂકાય તો બધી મહેનત પાણીમાં જઈ શકે. જો, અહીંયા એક વાત ખાસ સમજવા જેવી છે. રજિસ્ટ્રેશન અને અરજી, આ બંનેની તારીખો અલગ અલગ છે. રજિસ્ટ્રેશન શરૂ થશે એકત્રીસ જાન્યુઆરીથી અને ચાલશે ચૌદ ફેબ્રુઆરી સુધી. પણ અરજી કરવાનું બે ફેબ્રુઆરીથી શરૂ થશે અને સોળ ફેબ્રુઆરીએ બંધ થશે. અને હા, કદાચ કોઈ ભૂલ થઈ જાય તો ચિંતા કરવાની જરૂર નથી. અઢાર અને ઓગણીસ ફેબ્રુઆરીએ એને સુધારવાનો મોકો પણ મળશે. ઓકે, તો તારીખો હવે મગજમાં બરાબર બેસી ગઈ છે. તો હવે સવાલ એ થાય કે આ બધું કરવાનું ક્યાં? એટલે કે એની ઓફિશિયલ વેબસાઇટ સુધી પહોંચવું કઈ રીતે? ચાલો, એ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં પોતાના ફોનમાં બ્રાઉઝર ખોલીને ઇન્ડિયન પોસ્ટ સર્ચ કરો. જે પહેલી જ ઓફિશિયલ લિંક દેખાય, બસ એના પર ક્લિક કરી દો. વેબસાઇટ ખુલે એટલે મેન્યુમાં જઈને વેકેન્સી ઓપ્શન શોધો. એના પર ક્લિક કરશો એટલે ઓનલાઈન જીડીએસ રિક્વાયરમેન્ટ દેખાશે અને બસ, ત્યાં ક્લિક here પર ક્લિક કરતાની સાથે જ આપણે સીધા રજિસ્ટ્રેશન પોર્ટલ પર પહોંચી જઈશું. જોયું કેટલું સરળ છે? ચાલો, તો હવે આપણે આવી ગયા છીએ મુખ્ય કામ પર, એટલે કે રજિસ્ટ્રેશન પ્રોસેસ પર. સમજવામાં બિલકુલ સહેલું પડે ને એના માટે આપણે આખી પ્રક્રિયાને નાના નાના સ્ટેપ્સમાં વહેંચી દીધી છે. તો પછી રજિસ્ટ્રેશન શરૂ કરીએ? ચાલો ત્યારે, એક પછી એક બધા સ્ટેપ્સ વિગતવાર જોઈએ. સૌથી પહેલું કામ ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું છે. એ પછી પોતાનો મોબાઈલ નંબર નાખીને ઈમેલ આઈડી નાખો, ઓટીપી મંગાવો અને આવેલો ઓટીપી નાખીને વેરીફાઈ કરી લો. આટલું થાય એટલે નેક્સ્ટ બટન દબાવી દો. બસ, કોન્ટેક્ટ ડિટેલ્સ વેરીફાઈ થઈ ગઈ. સરસ, તો કોન્ટેક્ટ ડિટેલ્સનું કામ તો પૂરું થયું. હવે વારો છે પર્સનલ, એટલે કે અંગત વિગતો ભરવાનો. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પૂરું નામ એ જ લખવાનું છે જે ધોરણ દસની માર્કશીટમાં હોય. એક પણ અક્ષરની ભૂલ ન થવી જોઈએ. એ પછી પિતાનું નામ, માતાનું નામ, જન્મ તારીખ, જાતિ અને કેટેગરી જેવી વિગતો ભરીને કમ્પ્લીટ પર ક્લિક કરી દેવાનું છે.
અને થઈ ગયું! રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક પૂરો. અભિનંદન! આ પહેલું અને સૌથી અગત્યનું પગથિયું હતું જે આપણે પાર કરી લીધું છે. પણ અહીંયા કામ પૂરું નથી થતું. રજિસ્ટ્રેશન તો ખાલી પહેલો ભાગ છે. હવે એ જાણવું જરૂરી છે કે આના પછી શું કરવાનું છે. ચાલો જોઈએ. જુઓ, રજિસ્ટ્રેશન પૂરું થતાં જ ફોનમાં એસએમએસ આવશે, જેમાં રજિસ્ટ્રેશન નંબર અને પાસવર્ડ હશે. પણ યાદ રાખજો, એ નંબર અને પાસવર્ડથી તરત જ લોગિન નહીં થાય. એપ્લિકેશન કરવા માટેનું પોર્ટલ તો બે ફેબ્રુઆરીએ ખુલશે, એટલે બે ફેબ્રુઆરીથી લઈને સોળ ફેબ્રુઆરીની વચ્ચે લોગિન કરીને અરજી કરવાની રહેશે. આ તારીખ ભૂલાવી ન જોઈએ. તો આ હતી ગ્રામીણ ડાક સેવક માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની પૂરેપૂરી પ્રક્રિયા. આશા છે કે આ માહિતી બધાને ઉપયોગી થશે. અરજી કરનાર સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.